બુવાજી આયા તો છો, પણ બહુ તૈયારી તો કરી શકે.
હમ બહુ તૈયાર. તું ખાલી ગાવાના છે ને, હું ધૂણવાનું તો ફૂલ ધૂણો.
કમ્પ્લીટ તૈયાર જ છે ને બોલવાનું?
કમ્પ્લીટ કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ.
ઉભા, વારી કાઢું થોડું, વારી કાઢું.
હા, મારી કાઢો. એટલે જોઈ જોઈને વાર ક્લિયર તાન ના, ઈ જોઈને વાર.
તવન જોઈને વારું. હા, એમ કે બીજા બધા તો માટીમાં બેસી ચાલશે, ચાલશે ને?
હાવ
હા, ધંધાનો ટાઈમ તો થઈ ગયો છે, બધા આવશી.
હાવ
હવે કણ બેઠું છે ને.
હા, એકણ જ
એ
આપણે કાઢ.
ઘઉં તો નહીં લાવ્યો.
એ તો મંગાવીએ છે, પણ તું આ ઢોલ કાઢજે ભાઈ ને.
ઢોલ ઢોલ અમુક બધો નાબવાની વાટ જોઈ રહેવાની, બરોબર છે?
હું કહું છું બધા આવે એટલી તું આપણી ઓરીમાંથી ઘઉં લેતા જા.
હા, ઘઉં
હોવા, પછી લેવાના જવાય.
લેતા આવું, લેતા આવું. મંતરવાના છે ઘઉં.
હોવા.
બે મિનિટ બુઆજી, ઘઉં તો નતા, ચોખા લાવ્યો છું, ચાલશી કા?
હા હા, ચાલશે. આપણે ચોખા ના હે ને તોય શર્ટ લઈને કહી દઈએ કે આટલા ચોખા છે.
મંત્રી મંત્રી ઠોકવાના સમિતિના છે.
કશો વાંધો નહીં.
કંકુ બંકુ ઠોકવી છે, બરોબર છે ને બધું?
ના ના, ચાલશે, બરોબર.
આપણો બધો વાજેન્દ્ર બાજેન્દ્ર તૈયાર જ રાખ.
તું થોડું વગાડી દે, હું ધૂણી લઉં, પ્રેક્ટિસ કરી લઉં.
શું માતાજી નામ લેવો
એ તો મને જે કોઠા આવ્યું એ કહી આવું.
એવું છે?
હવ, રેડી જ છું.
રેડી છો? વગાડું? હે પોચ વાગે ને પગ માર દુખે, હે મોડું થાય તો માર. એ શાંતિ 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 શાંતિ.
હું બાડું દેવા આવ્યું લ્યા, હું બાડું દેવા આવ્યું લ્યા.
ખમામાં ખમા ખમામાં એમ કું છું.
હું કું છું, જોઈ લેજે.
આ તો બધા તૂટી ગયા, પણ ઓવર એક્ટિંગ કરવાની છે, અટક ના આવે.
રેડી,
રેડી કમ્પ્લીટ? ખરેખર આ બધા વેણી કાઢજો ને ક્યાં,
અરે કમ્પ્લીટ. પાટા રીતના વાલી લેવાનું.
બરોબર છે ને?
હમ
બરોબર છે બધું?
બરોબર, રેડી.
અમે ઘરાક શાણ આવશે.
એ તો આવશે એટલી કર. આપડા તું તૈયાર રાખ, માર તો રેડી થઈ ગયું છે પાછું.
આ ગાધું છે સુરને હર્યો આમ
મારા એકી ભર દેવા આવી ગયું કોઠા તાને.
આવી ગયો ને, બસ તાણ. બાળો દેવ તમારે કોણ છે વળી? કાકા મોમાન ફઈનો છોકરો છે કે હું?
ના ના,
તો
મારો જુડવા ભાઈ હતો.
ફેંકવું હોય તો ફેંકજો, પણ મને માર ના ખવડાવતા.
ના ખવડાવું.
હો
હા, ભુવાજી આવી ગયા છે. જો જતા આપણે પૂછતા.
આમ તો તે તાર બાધા આલી દે રહ્યા નહીં.
ત્યાં ના એવું લાગે છે.
હોવે.
આ તો તે તાર બાધામાં પાંચ હજાર રૂપિયા લીધા હતા એ જ છે.
કેમ છે ભુવાજી?
તો
બરાબર.
હા
બોલો બાડા મહારાજની
જય.
બોલો. તમારે
આમાં આવા કે?
સુખ શાંતિ થઈ ગઈ ઘરમાં?
હા, કમ્પ્લેન.
કમ્પ્લેટ ને?
હા,
પૈસા આલી દીધા તા ને હોય
હા, વાલ દીધા હતા.
પૈસા તમે આલી દીધા બધા કમ્પ્લીટ આલી દીધા.
કોઈ કોઈ દુઃખ તો નહીં કામ?
તો તો બરોબર.
ના, થઈ ગયું આપણે કમ્પ્લીટ.
કમ્પ્લેટ ને?
તો તાણું કરવા આયા છો?
આ તો આયા હતા તે કીધું ભેગા થતા એના ભાઈ લાયા હતા.
દર્શન કરવા આવ્યા છે.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
અને વાને થોડું પૂછવું હતું.
આ પેલખર નતા આયા, બીજા ભાઈ નતા?
ના, એક વાર હંગાત લાવ્યો તો મારા ફેર પડી ગયો કે એક વાર હંગાત લાવ્યો
હમ આપડે બાડો મહારાજ રહ્યા ને બધું કમ્પ્લીટ કરી આલી. એવા નોમ કાલે બાડો બાડા નહીં, એવાના દાદાના ફઈના ફુવાના માસીના છોકરો ધૂણવા આવું પાછા એવો તો.
એવું છે? એવું એટલા બધો લોબુ દેરું આવે છે
તાણ
હોય યાર, અમારે કમ્પ્લીટ કરી આલી હોય.
તે આપણે પેલા ડ્રાઈવરનું પૂછો કે ગોડો થઈ ગયો છે તે
હું હવે કયો તે તમારે જે તકલીફ હોય કયો હોય ને.
તમે કહી ગયો ને.
હું કહું હોય ને એના કઈ તમે કહેવા તો હમું રહો.
પૈસા લાયો? પૈસાનું પૂછી લેવા દે.
પછી પૂછીએ છીએ, પેલા પૂછવા દે તું.
હા,
મારું કેવું છે, આમ તો થોડા પૈસા મેકી દીધા તો બુણી થઈ ગયો.
પૈસા તો હાલ તો નહીં લાયા.
ધંધાનો ટાઈમ કે એટલે ધંધો નહીં તય થોડા મેક્યા તો એમ તો સારું રહત એમ.
અમાર કોમ થાય યાર, પછી અમે મોન્ય કે ના.
તય નહીં લાયા, તય નહીં લાયા. હું તમને પૈસા આલું પણ આલ દેવા પર ઘેર જઈ.
આ તે વીસ રૂપિયા જ મેલો હાલ પાટું પડતો.
વીસ રૂપિયા યાર, હું વીસ રૂપિયા
ના ના યાર, મારો કામ થઈ ગયું તું પણ યાર હવે પેલા પાંચસો મેં કહ્યા હતા.
આ મેકો તા.
હું મેકું તમારા, ચિંતા ના કરશો તે તાર, પણ તમે મને આલી દેજો.
હા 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 મેકો. હા,
ના તાર સારું કરો આની કહાની આવો
એટલે કયો તો ખરા કે હું થયું છે, કીધા વગર હું
ડ્રાઈવર ગાડીમાં જાય છે ને ધૂણા છે ને પૈસા હાલતો નહીં પા.
ડ્રાઈવર ધૂણા છે.
ઓવા
ટાઈમસર આવતો નહીં. મને કે ડીઝલ કાઢી લે છે, શું કરે છે, એવરેજ મળતું નહીં હોય અને ભાડું ક્યાંક અડધું બાકી રહ્યું છે, આલન ના આલન એવું બધું કરે.
એનું સમસ્યાનો હલ આપણે લાવી દઈએ હાલ જ. તું બકા
બરાબર. રેડી રેડી છો કે ભાઈ? તહે તો ધૂણતા જ નહીં કા?
ના ના ના.
ના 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 ના, આપણે નહીં ધૂણતા.
ધૂણતા તો કહી દેજો પાછા.
બસમાં ડિસ્ટર્બ નહીં કરવો.
અને જે પૂછવું હોય ને સારું પૂછી લેવાનું.
ના ના, બસ આટલું જ પૂછું છું.
એટલે
હા,
હે દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
પગે લાગો, પગે લાગો.
હા,
પજે તો આવતો વેચ લાગ્યું છે.
લાગુ પડે યાર.
લાગો ફેર ફેર લાગો કે તમે
તમારી ગાડીને પંચર પડી છે ભાઈ.
ખમામાં
એવું છે માં?
સાચી વાત છે,
સાચી વાત છે.
સાચી વાત છે.
ખોટું ના બોલે ને.
હમ
પૂછો કે જલ્દી પૂછો.
તો માં કઈ ગયા કે માને બધી ખબર પડતી હતો.
હલવાવાના દાડા હલવાવાના કહી દે કે માં.
એ ગાડીમાં હવા નહીં ભાઈ.
સાચી વાત છે,
હવાય નહીં.
હું કહું છું
સાચી વાત, સાચી વાત છે ને.
સાચી વાત છે.
બરોબર છે, બરોબર છે.
હા બરોબર.
એ પંચર કરાવજો ને તમારે ઠીક થઈ જશે ભાઈ.
પંચર તો કરાવી દીધું છે.
મારું શું કેવું છે, પંચરની વાત નહીં, વાત બીજી છે, વાત બીજી છે.
તમારો છોકરો ઘેર પૈસા નહીં હાલતો ભાઈ.
ડ્રાઈવર નહીં હાલતો, ડ્રાઈવર.
અરે મજૂરી રાહે હોય તો પૈસા નહીં હાલતો.
પૈસા તો નહીં હાલતો.
હા ચોખ્ખું બોલો,
સાચી વાત છે ને, સાચી વાત.
સાચી વાત છે.
ખોટું ના બોલો ને યાર.
હમ હમ વાત સાચી છે.
તે મુદત આલો કે કાલે ટાઈમ આલ દો
હું તો અઠવાડિયા નહીં હાલું છું ભાઈ.
અઠવાડિયાની?
અઠવાડિયાની
હવ હવ અઠવાડિયાની.
અઠવાડિયાની હો.
કમ્પ્લીટ તો થઈ જશે ને અઠવાડિયામાં?
Complete complete.
Complete complete.
તે થઈ જાય પછી અહીંયા જ આપવું પડશે.
હોય જ આપવું પડશે.
ઓવા ઓવા, પણ પૈસા લેતા આવજો.
કેટલા થઈ છે તે?
એ તો માતાજી તય નતા કેતા, માતાજી કીએ ખરું, માતાજી કહે એટલે આલી દેજો.
આ કોમ થઈ જાય તો પૈસા એડવાન્સમાં જોઉં છું.
એડવાન્સમાં જોવું જ માતાજી.
એડવાન્સમાં આલી જઈએ યાર, તો આ ના હોય તો હું આલી દઉં.
હાલ દો તાન.
હા
કેટલા કેટલા લેવા માતાજી?
પાંચસો એકાવન રૂપિયા.
બાડો મહારાજ કીધું પાંચસો ને એકાવન રૂપિયા લેવા છે.
લ્યો, મને ઘેર જઈને આલી દેજો, બરોબર?
હા
આ પાંચસો ના હજાર થયું તો એ મને આલી દેજો, તારું કામ કમ્પ્લીટ થઈ જાય.
હા,
એ હાલે, બરોબર?
બરોબર.
જે તાર રજા લઈએ, કોમ તો થઈ જાય complete.
નવ
Complete complete.
Complete complete
હેડો તાન, રજા લઈએ.
હા, આવજે તાર.
થઈ ગયો છે, વકરો થઈ ગયો.
થઈ ગયો ને?
હવ
આ તો ધૂણું એટલે
બીજો હવે કે તે લોચા મારતા હતા ચૂંટતર.
શા
તમારે એમ કહેવાનું હતું, છોકરાનું નામ નતું લેવાનું, ડ્રાઈવરનું નામ લેવાનું હતું.
તાણ. અલે આ તો કીએ થોડું દૂરનું પેલું એ છે કે દૂરનું દેવ છે કીએ મોમા માસીનું ફૈના એવું બધું કે દૂરનું છે કે પેલું ટાવર નહીં પકડાતું બરોબર એમ કહેવાનું.
હમ
તારા ફોલાઈ દેવાનો, ઈવોને ખબર ના પડે.
હાર હજાર આજ પાંચસો હાલ દેવા પડશે. હજાર આયા છે, પાંચસો હાલ દેવા પડશે.
કશો વાંધો નહીં, આપણે બે પાર્ટનર જ છીએ, શું વાંધો છે?
હોગા અહીં બીજા આયા. આવ બાડા મહારાજની.
જય.
બોલો, કેમ આયા?
અમાર ભાઈ મોદો મોદો રહેશે યાર.
દવાખાનામાં બતાવી મહારાજને બતાવો.
ડોક્ટરને તમે હાલ વાત કરી, પણ ડોક્ટરને દવા બવા લઈએ છીએ પણ વોશ જ નહીં થતું, એટલે તમારા પાસે આવવું પડ્યું. પેલા ભૂરભા નહીં તમારા પાસે આવે છે, એ હોય અમને સમાચાર આલે હતા.
એવું છે એમ? હમ ઓહો ઓહો, એ તો હમણાં આવીને ગયા.
આવીને ગયા એ હોય અમને કીધું હતું એટલે અમે હોય આવ્યા.
ઓહો ઓહો, આવીને ગયા. હમ બરાબર.
હા, તે અમારા ભાઈને જોઈ લેજો,
મસ્ત છે હો તાર ભાઈ તો. સોડી બોડી કમાડી કે નહીં?
હજી વાર છે.
એવું જોવાનું નહીં કેતા, આ બીમાર પડ્યો છું તે વસ્ત કરી આલો કે મને.
તાણ હોત તો કર્યા છે મહારાજ.
એ ચાલુ છે
વાત સાચી છે ને?
વાત
એ જ દુઃખ છે ને?
હાથ બતાય દીકરા.
લવરિયા તો નહીં થઈ ગયો?
એ તો અમે ને જતા
હા,
વગાડજી, હું થોડું ઓટો મારતા હું ઘડીક આમ ઓટો મારીને આવું.
ગપ્પો ના મારતા
ના માર.
હો ગા.
હમ
રેડી?
હમ
હે પોચ વાગે ને પગ મારા દુખે, હે મોડું થાય તો માથું
એટલું ખાલી કલાકાર છે કે
કલાકાર તો આવે છે.
મારું તૂટે. આ ભાઈ બંધો એ, આ દોસ્તારો એ, આ ભાઈ બંધો એ.
ભાઈ, મને લવેરિયાની બીમારી થઈ છે.
આછો આછો
લવેરિયા થયું છે ભાઈ તને?
લવેરિયા કે મેલેરિયા?
લવેરિયા લવેરિયા.
લવેરિયા અને મેલેરિયા બે ભેગું થાય કે ખતરનાક થાય છે ભાઈ.
એ નવો આવ્યો તો હમણાં માર્કેટમાં, પેલા ચીન વાળા કરે તો એ તો તમને છે એમ કહીશું.
હા, ઓવા
લે ભાઈ,
હું આલે બુઆજી
સોખાલા ભાઈ,
લ્યા ચોખા લેતા મને ખબર.
સોખા તો આલે, પણ હું આલે.
હા સી વાત છે ને, હા સી વાત છે ને.
હાચી વાત છે, પણ
મહારાજની વાત ના થાય, ના થાય. શું કેવું?
એમ નહીં, આ વેણ આલ્યું કે વધાવો આલ્યો?
હું કઉ છું,
એ તો ગણી લ્યો, શું થાય છે જોઈ લ્યો.
જે થાય એ આલ્યું કહેવાય.
હવ હવ જે થાય ઓછું ભણેલા છે.
હા હું કઉ છું લ્યા,
ઓગણીસ ભાઈ
ઓગણી કીધા તા ને ભાઈ.
કીધા તા.
કીધા તા,
અરે કહું એટલા આલુ ભાઈ.
કીધા તા, ઓહો ઓહો કીધા તા.
વત તો
કાલ રાતે ફોન કરે તો ખબર.
બગાડ પાવળિયા, આજ તો ઘેર ઘેર જઈને ધૂણું. ટાવર થોડું ઓછું પકડાય.
ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજે તો નયા યાર મિલ ગયા, જલા કર.
હો તુજે તુજે નયા યાર મિલ ગયા.
ગીતે પૂરું નહીં થવા દેતા.
હાચું હાચું.
બીમારી છે ભાઈ,
આની બીમારી છે.
જૂઠું બોલતા આવડતું નહીં મને. હું કઉ છું બોલતા રહેજો તો મને સારું ગમશે.
હા શું આજે બોલીએ તો છીએ, પણ હું બીમારી છે તો કયો
ઓવા પાછું. અરે કીધું તો ખરું, લવેરિયા ને મેલેરિયા બે ભેગું થયું છે. હું કઉ છું લ્યા,
તો જબરું કાઠું પડ્યું છે લે ભાઈ. આપણે તો તાને આ બધું ભેગું થયું છે તે વરાવું તો પડશે જ કે.
વરાવું પડશે યા. કાલ રાતી બાટલો લઈને આવજો ઇંગ્લિશ નો
લે શું પૈસા શું અમારા પાસે?
છે ને, તો તો હજી માતાજી કોઈ કેવું હોય તો
આ બાડા મહારાજ ને ભાઈ ઇંગ્લિશ નો બાટલો જ લાવજો, તમારા ખમાન મજા થઈ જશે.
ચડાઈ દેજો, ચડાઈ દેજો.
અને ઓરિજિનલ લાવજો પાછા, ડુપ્લિકેટ બ્રાન્ડ તો ગમતી નહીં આ બાડા વીરને.
અમારો ભાઈ બીજો આર્મીમાં છે, એની પાસે આંધી મંગા લે. તારી
લવેરિયા થયો છે ગઈ ના હું
ભાઈનો
કેમ કરી ભૂલા ગોરી તને કેમ કરી ભૂલાય, કાળજે મારા કાળજે હું થયું ખરેખર રોયો?
રોવા માંડે યાર આ તો તાન
ડોજરસ ટેલ મી ક્રાશ બુમલા મોઈની સુકૂન સારું થઈ જશે.
આવું કે છે યાર, આ કોઈ ખબર નહીં પડતી આપણને તો.
ટાવર કટ થઈ ગયો અમારો, થોડી ટાવરની સમસ્યા છે. હું બોલો છો એવું ખબર નહીં પડતી, હરખું બોલો.
શુદ્ધ ગુજરાતી બોલું.
ઓવર
દીકરા અહીંયા આય.
ભાઈ ઊભો થા.
દીકરા જોક જો બોલાવું છે
એ વાસણ નહીં મેળવાની
મંત્ર વાળી વાસંડી છે.
એવું છે.
ઓવર
આ સોરીનું ભૂત જતું રહે છે ના, સોરીનું લવેરિયા જતું રહે છે. જા મટી જશે. બે દાડા દર્શન કરી દેજે દીકરા.
સારું.
હા
અને પૈસા વેગી દો આમાં.
કેટલા
કેટલા?
એક લાખ પિસ્તાલીસ હજાર થાય છે, પણ તમે વીસ હજાર મૂકી દો ને ફટાકે લઈ.
એટલા બધા
વીસ હજાર રોકડા.
ભોજી હારા છે, મટી જાવ. પૈસા તો લઈને આવ્યો છું.
મટી જાય પણ હારું.
જલ્દી કરજો ભાઈ, તાપ લાગે છે.
બસ બસ એટલા જ હોય.
પેલી દહની હતી કે આપણે દહની જ રાખતા નહીં, તમને ખબર છે ને.
હજી ખાલી છે ભાઈ.
કબૂતર ઉડી જો પાછળ. અરે પૈસા લઈ લીધા
લે હોય. અરે આ અમે પૈસા જો જતા રે ઘડી વારમાં
માતાજી પણ
અરે માતાજી નો આતો
એવો
બાડો ભુવો રહ્યા ને યો પાણ જતી રહ્યો, કાકાના ફઈના મોમાના છોકરા પાણ છે તારે.
એટલા બધા પોકી છે.
તાન આતો એટીએમ ડાયરેક્ટ.
પેટીએમ ક્યુઆર કોડ જાય રહ્યો છો.
હા તો અમે નીકળીએ તા.
નેકળો
સારું
ઓકે હા
નેકળો નેકળો.
દર્શન કરી દેજે દીકરા.
એ હા.
યા એ છોકરા તે વાત કહું,
ઓ
બીજો લવેરિયા લેતા આવજે હો.
સારું.
હો, અડધું ડિસ્કાઉન્ટ મળી જાય તને. યા ઘણું થઈ ગયું, મજા આવી ગઈ.
એટલી ગરમી લાગતી હતી, તું મોકલતો જ નતો, કાઢી મેલવાના હતા.
નતા કાઢવાના, આ તો આવું ફેંક કે જોયા. અને દસ દસ ની નોટો તો ગણતાય નતા પાછા. કેટલા કઈ ના ખબર તમને? ઢગલો પૈસા ભેગા કઈ ના.
થોડા ચોખા લાવવા પડશે, બધા ખાઈ ગયો છું હું.
હઈ સોખા ખાઈ ગયા?
ઓવા ઓમાંથી લાવવા પડશે આ પૈસામાંથી.
ઉંજળોની દવા વાળા સોખા હતા.
એ તો હું તો ભૂવો છું, પણ મને તો કોઈ ના થાય.
વાત સાચી.
વાત રાઈટ.
હેડો હેડો, આજનો ધંધો થઈ ગયો. હેડો લઈ લ્યો. અમુ તો પતી ગયો, અમુ તો પૈસા આવી જાય તો હું બોલતા ના, ખાલી અમુ ખાલી હેડવાથી રહો. હેડો મેકી દઉં. હેડો કે.